હાલ અત્યારે ઉનાળાની ગરમી ચાલી રહી છે. અલગ અલગ જગ્યાએ છાશનું વિતરણ થતું હોય છે. પરિવાર ફાઉન્ડેશન દ્વારા જ છાશનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા 15 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવે છે. મહારાજા ચોક ચાર રસ્તા, સનફાર્મા રોડ ખાતે જ આ છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. છઠ્ઠો નિઃશુલ્ક મસાલા છાશ વિતરણના કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, કાઉન્સિલર નરવીરસિંહ ચુડાસમા, સંગીતાબેન ચોકસી તથા વોર્ડ સંગઠનની જે ટીમ છે તે ખાસ ઉપસ્થિત રહી હતી.
પરિવાર ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 15 વર્ષથી Vadodara શહેરમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આ ફાઉન્ડેશન દ્વારા સમાજના વિવિધ વર્ગના લોકોને મદદરૂપ થઈ શકે એ રીતના કાર્યક્રમો કરવામાં આવે છે. એમાંના એક કાર્યક્રમમાં આજે આ ધોમધખતા તાપમાં જે લોકો બહાર હોય છે એમના માટે છાશ વિતરણનો કાર્યક્રમ એમણે રાખ્યો છે. દર વર્ષે તેઓ ઉનાળાની સિઝનમાં આ છાશ વિતરણના અલગ અલગ વિસ્તારમાં 10 કાર્યક્રમો કરે છે અને આ તાપમાં લોકોને રાહત મળે એ રીતનું કાર્ય અહીંયા એ કરી રહ્યા છે. પરિવાર ફાઉન્ડેશનના શ્રી નિત્તલભાઈ ગાંધી અને એની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવી જ સેવાકીય પ્રવૃત્તિ આગામી વર્ષોમાં પણ તેઓ કરતા રહે અને સમાજ ઉપયોગી કાર્ય કરતા રહે એવી એમને શુભેચ્છા આપું છું.
સૌને મારા નમસ્કાર. આજ રોજ અમારા જ મત વિસ્તારમાં પરિવાર ફાઉન્ડેશન અને એના જ કરતા હરતા એ અમારા નિતલભાઈ ગાંધી, કે જે એક્સ કોર્પોરેટર પણ છે અને અમારા વૈષ્ણવ સમાજના ખૂબ જ અગ્રણી અને મોટા વ્યક્તિ છે, તો એ દરેક ટાઈમ ટુ ટાઈમ સિઝન પ્રમાણે આપણે કહીએ કે વર્ષ દરમિયાન એમના સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી જ હોય છે. એ ચકલીને ચણ કે એમને પાણી આપવાના કુંડાનું વિતરણ, બ્લડ ડોનેશનના એમના કેમ્પ હોય છે, આ છાશ વિતરણના કેમ્પ પણ એ આજ આપણે આજે સમર વેકની જે ટાઈમ હોય છે એમાં 10થી વધારે રાખે છે. એમ સમાજને ઉપયોગી હંમેશા એ સરસ કામ કરે જ છે અને કરતા જ રહે. અને આજે અમારા વોર્ડમાં હતા એટલે અમને પણ એમને આમંત્રણ આપ્યું, એટલે આજે અમે પણ એમના થકી આજે સેવાનો અમને પણ મોકો મળ્યો, એ બદલ એમનો બી ખૂબ ખૂબ ધન્યવાદ અને અમારા અભિનંદન છે કે એવા આવા સરસ એ કામ કરતા રહે. Thank you, આભાર.
આજ રોજ પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા, જેના પ્રમુખ એવા પૂર્વ કાઉન્સિલર અને અમારા મિત્ર એવા નિત્તલભાઈ ગાંધી અને ટીમ દ્વારા અમારા વોર્ડ વિસ્તારમાં આ કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડી છાશનું વિતરણ કરવામાં એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા બધા લોકોએ આ પ્રોગ્રામમાં લાભ લીધો છે. આવી સેવાકીય પ્રવૃત્તિઓ નિત્તલભાઈ અને એમની ટીમ કરતી રહે એવી શુભકામનાઓ સાથે એમને શુભેચ્છાઓ પાઠવું છું. અને આ જ રીતે બીજા લોકોને પણ જાગૃત થવા માટે કે ભાઈ, લોકોને કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ, એક વિચાર આપવા માટે થઈને એમને શુભકામનાઓ પાઠવું છું.